મહેસાણા જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ પાલનપુર બ્રિજની હાલત બિસ્માર જોવા મળી છે. બે હજાર સત્તરમાં બનાવેલા બાયપાસ હાઈવે બિસ્માર હોવાથી વાહન ચાલકો ત્રસ્ત બન્યા છે. શિવાલા સર્કલથી બાયપાસ શિવાલા સર્કલથી બાયપાસ હાઈવે પર અત્યંત ગંભીર હોવાથી બ્રિજના લોખંડના સળિયા પણ બહાર આવી ગયા છે. બ્રિજના જોઈન્ટ સ્પાન પણ તૂટી ગયા છે. અમદાવાદથી પાલનપુર થઈ રાજસ્થાનને જોડતો આ બ્રિજ પરથી વાહનો પસાર થાય છે. તો બ્રિજની હાલતને લઈને કોંગ્રેસે આક્ષેપ કર્યો છે કે બ્રિજ બનાવ્યા દસ વર્ષ પણ પૂરા થયા નથી, ત્યારે બ્રિજની કામગીરીને લઈને મોટો ભ્રષ્ટાચાર થયો છે. ઉલ્લેખનીય છે કે થોડા વર્ષ અગાઉ આજ બાયપાસ પર એક બ્રિજ નમી પડતા આખો બ્રિજ તોડી નવો બનાવવામાં આવ્યો હતો. ત્યારે હવે આ બ્રિજની હાલત કથળેલી જોતા શું કોઈ મોટા અકસ્માતની રાહ જોવાઈ રહી છે કે શું, તે સવાલ ઉઠી રહ્યા છે.
જે પ્રમાણે મહેસાણા શહેરના ટ્રાફિકને પહોંચી વળવા માટે થઈ અને આઠ દસ વર્ષ પહેલાં એક બાયપાસ હાઈવેનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ બાયપાસ હાઈવેના કામની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. હલકી ગુણવત્તાવાળો માલ સામાન વાપરવામાં આવ્યો છે. ત્યારે બે વર્ષ પહેલાં જ એક નુગર બાયપાસ જોડે બ્રિજ ધરાશાયી થયો હતો અને બે વર્ષ માટે એ બ્રિજ બંધ રાખવામાં આવ્યો હતો. ફરીથી પાછો શિવાલા સર્કલથી આગળ એક બ્રિજ આજે તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે લોખંડની તમામ શિલારીઓ દેખાઈ રહી છે, તમામ મટીરિયલ દેખાઈ રહ્યું છે. ક્યારે આ બ્રિજ પડી જશે એ કોઈને ખબર નથી. તેમ છતાં આજે આ બ્રિજ ઉપરથી આજે ભારે વાહનો અવર જવર કરી રહ્યા છે. સરકારને તંત્ર રાહ જોઈને બેઠી હોય એવું લાગે છે ક્યારે એ કંઈ જાનહાનિ થાય અને કોઈનું મૃત્યુ થાય પછી આ બ્રિજ બંધ કરવો.
બ્રિજની સ્થિતિ એકદમ બિસ્માર હાલતમાં છે સાહેબ. અહીંયા બ્રિજના આરસીસીના પોપડા ઉખડી ગયા છે અને સળિયા એકદમ બહાર નીકળી ગયા છે, ટાયર ફાટી જાય એવી પરિસ્થિતિ છે વ્હીકલની, બરોબર છે. અને બ્રિજના જે જોઈન્ટ વચ્ચે છે ને લગભગ ચાર ચાર ઇંચની ગેપ પડી ગયેલી છે, બરોબર. એટલે એકદમ બિસ્માર હાલતમાં છે કે રિસ્કી છે આ બ્રિજ ઉપરથી જવું સાધન લઈને.
બાયપાસ જે પાલનપુર જવા માટેનો હાઈવે છે ત્યાં આગળ પણ હાલ પુલ એક જર્જરિત થઈ ગયેલ છે, ખીલાસરી દેખાવા માંડેલ છે, ઠેર ઠેર જગ્યાએ ગાબડા પડી ગયેલ છે. સરકાર મોટી મોટી વાતો કરે છે, પરંતુ બ્રિજની અંદર જ મસ્ત મોટો ભ્રષ્ટાચાર હોય એવું મારું ચોક્કસ માનવું છે. ભવિષ્યમાં આ બ્રિજ પણ જર્જરિત થઈ અને પૂરેપૂરી પડવાની શક્યતાઓ રહેલી છે. આ બ્રિજ બાબતે પૂરેપૂરું આની અંદર થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન કરવું જોઈએ, તેમજ આ બ્રિજ બનાવનાર કંપની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.